તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય તમાકુની ખેતી, અને મિત્રો તમાકુની ખેતીની અંદર અમારે ખેડૂત મિત્રોને અફલાતુન રીઝલ્ટ મળેલું છે. તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી જશે. તો ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલા હું તમને બતાવીશ તમાકુ. ભાઈ તમાકુ તમે જુઓ, આ તમાકુ તમે જુઓ, પત્તાનો વિકાસ પરફેક્ટ છે. પછી જાડાઈ તમે જુઓ, ખાલી આ જોરદાર જાડાઈ છે. એકને દરેક પાદું તમે જુઓ, આ વિકાસ તમે જુઓ. કેમેરો નજીક લાવજો તો બીજા ખેડૂત મિત્ર ખબર પડે. અને આ નસો જુઓ તમે, એકદમ જોરદાર રિઝલ્ટ મળેલું છે. એકને દરેક પાદું તમે જુઓ, જોરદાર રિઝલ્ટ છે. જુઓ તમે તમાકુ તમે જુઓ, બાકી એની પહોળાઈ તમને બતાવું. આ પહોળાઈ ખાલી તમે જુઓ, આ એક બે વેત એની પહોળાઈ છે. લંબાઈ તો મારો આખો હાથ જતો રહે, જુઓ આખો મારો હાથ જતો રહે. આ છે મિત્રો આપણી વસ્તુનો પાવર. એક પ્લાન્ટ નહીં, આખું ખેતર બતાવજો તો બીજા ખેડૂત મિત્રોને ખબર પડે કે આખા ખેતરની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે. ઓકે, તો આ મિત્રો તમે નિહાળી રહ્યા છો ચરોતરની તમાકુની ખેતી. તો વાત કરીશું આપણે ખેડૂત મિત્રો પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર. કમલેશભાઈ જસભાઈ પટેલ, ગામ જેસરવા, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
ઓકે, તાલુકો? મિત્રો હું તમને આણંદ જિલ્લાની તમાકુ બતાવવાનો છું. પહેલાં પહેલું તો આ તમાકુમાં તકલીફ શું હતી?
તકલીફ એવી હતી કે કોઈ વિકાસ જ નતો આ તમાકુમાં, બિલકુલ વિકાસ નહીં.
મિત્રો વિકાસ હતો નહીં,
એને ખેડી જ કાઢવાની હતી, ખેડી જ કાઢવાની હતી.
ખેડી નાખવાની હતી.
પણ આ ભાઈનો સંપર્ક થયો ફેસબુક, આ યુટ્યુબ પર, ફેસબુક પર આ ભાઈના વિડીયો જોઈને એમનો કોન્ટેક્ટ કરીને આપણે એમને માર્ગદર્શન પ્રમાણે એમની દવા વાપરી આપણે, તો એનાથી મને જોરદાર રિઝલ્ટ મળ્યું છે એનું એમ.
ઓકે, આપણા વિડીયો જોયા હતા યુટ્યુબમાં. ઓકે, બરાબર. તમાકુ કેવી લાગે અત્યારે?
અત્યારે તમાકુ બહુ જોરદાર છે. પહેલા મને 25થી 30 મણનો ઉતારો આવે એવું લાગતું હતું 1.5 વીઘામાં, પણ અત્યારે લગભગ 90થી 100 મણનો ઉતારો આવે એવું મને લાગે છે એમ.
બરાબર. મિત્રો તમે સાંભળી શકો છો, આ જે તમાકુ તમે નિહાળી રહ્યા છો એમાં 25 મણનો ઉતારો આવે એવું એમને લાગતું હતું, કારણ કે તમાકુનો વિકાસ હતો નહીં. પણ આપણી આ ટ્રીટમેન્ટ એમને કરી, હાલની તારીખની અંદર 100 મણનો ઉતારો આવશે એવું લાગી રહ્યું છે. આ 1.5 વીઘું તમાકુ છે, બરાબર ને? તમારું શું કહેવું, શું પ્રોબ્લેમ હતો આની અંદર?
પ્રોબ્લેમ હતો એટલે ખેડી નાખવાનો જ વિચાર આવતો હતો કે આનો 302 જ કરી દો.
મિત્રો આ બીજા ખેડૂત મિત્ર,
અમારા મિત્ર છે, આ અમારા મિત્ર છે, એ એમનું માર્ગદર્શન બી અમે લઈએ. એ તો એવું જ કહેતા હતા કે રાહ જોવો થોડી એમ, એટલે લાગતું નતું.
બરાબર છે, લાગતું નતું કે આવો વિકાસ થાય, પણ આપણી આ વસ્તુ ના મળી હોત તો આવો વિકાસ થાત ખરો ને?
ના, કોઈ આઈડિયા જ નતો કે આવું થશે એવું ગણતરી જ નથી.
ના થાત. મિત્રો આ છે આપણી વસ્તુનો પાવર.
જે કંઈ ખેડૂત મિત્રો જો તમાકુની ખેતી કરતા હોય તો એકવાર અવશ્ય અમારી વસ્તુ વાપરો, રિઝલ્ટની અમારી જવાબદારી રહેશે. બરાબર ને?
બરાબર છે, હા.
વિકાસ કેવો લાગે છે?
વિકાસ સારો છે અને ગમે છે હવે જોઈને.
ગમે છે ને?
હા, ગમે છે, હા.
આપણી આ દવા બીજા ખેડૂત મિત્રો વાપરે તેમને ફાયદો થાય કે ના થાય?
ફાયદો 100% થાય અને વાપરવું જોઈએ, ખરેખર લાભ લેવો જોઈએ, એક વાર વાપરીને જોવું જોઈએ એમ.
રિઝલ્ટ મળે કે ના મળે? ઓકે, તો મિત્રો તમે તમાકુની ખેતી કરતા હોય અને તમારો કુકડવાટ આવી જતો હોય, વિકાસ ના થતો હોય, પત્તાની જાડાઈ અને પહોળાઈ ના વધતી હોય, જો આવી બધી તકલીફથી તમે હેરાન થતા હોય તો આ વિડીયો અવશ્ય જોજો અને અમારો સંપર્ક કરો. સંપૂર્ણ માહિતી તમને કોલિંગમાં મળી જશે. અને બીજા ખેડૂત મિત્રો, આપણી દવા બાબતે તમે શું કહેવા માંગો છો? આપણી આ દવા બાબતે?
દવાનું રિઝલ્ટ સારું છે, દવા વપરાય, ઉપયોગ થાય એનો.
ઓકે, તો મિત્રો હવે તમને બતાવીશ કે કઈ દવા એમને વાપરી. તો આ બે દવાનો મિત્રો એમને સ્પ્રે કરેલો છે. એક છે ક્રોપ પરિવર્તન અને બીજી છે પેસ્ટ વર્ગ. આ દવા પત્તાની જાડાઈ પ્લસ એનું વજન પ્લસ એનો વિકાસ જોરદાર કામકાજ કરે છે. કુકરવાટમાં તમને મજા આવી જશે. અને બીજી દવા તમે જમીનમાં નાખી.
જમીનમાં.
આ દવા જમીનમાં નાખી. મિત્રો, આ દવા એમને જમીનમાં નાખેલી છે. એક છે ભૂમિ પરિવર્તન અને બીજી છે સોઇલ પાવર. આ કેટલી વાર દવા નાખી? કેટલી વાર આપણે?
એક જ વાર નાખીએ આપણે.
ખાલી મિત્રો એક જ વાર આપણી આ વસ્તુ નાખેલી છે અને રિઝલ્ટ તમે જોવો ને તો બે ઘડી જોયા કરો એવું રિઝલ્ટ મળેલું છે. ઓકે, તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે. અને મિત્રો કોઈ પણ તકલીફ આવતી હોય તો અમારો સંપર્ક કરો, સારામાં સારું રિઝલ્ટ અમે તમને આપીશું. Okay, thank you so much.